નમસ્કાર મિત્રો, તારીખ છે 28 જૂન 2025ને વાર છે આજે શનિવાર. આજના વિડીયોની અંદર ડુંગળી બજાર વિશે સંપૂર્ણ ચર્ચા આ વિડીયોની અંદર કરવાના છે. તે પહેલાં ચેનલ ઉપર જે મિત્રો નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી દેજો અને વીડિયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, ડુંગળી બજારમાં ઘટાડાથી ભાવમાં મામૂલી સુધારો જોવા મળ્યો છે. મને 10થી લઈને 20 રૂપિયાની જે સુધારાની ચાલ જોવા મળી રહી છે. ડુંગળી બજારમાં ભાવ ઘટવાથી મામૂલી સુધારો જોવા મળ્યો છે અને મને 10થી લઈને 25 રૂપિયાનો વધારો જોવા મળ્યો છે. ડુંગળી બજારમાં આગામી દિવસોની અંદર લેવાલી કેવી આવે છે તેના ઉપર બજારનો આધાર રહેલો છે. ડુંગળીના વેપારીઓ કહે છે કે વર્તમાન સંજોગોમાં ડુંગળી બજારમાં વેચવાલી ઓછી આવે તેવી ધારણાઓ છે અને ચોમાસામાં જે કારણે બગાડવાનું વધી શકે છે અને સ્ટોક પણ પડ્યો છે અને ડુંગળી બજારમાં જે ઘટાડાની ચાલ જોવા મળી છે કે તેના કારણે સારા માલમાં હવે કિંમત થાય તેવી સંભાવનાઓ દેખાઈ રહી છે. બજારમાં આગળ ઉપર હવે વેપારો કેવા થાય છે તેના ઉપર બજારનો આધાર રહેલો છે. ગોંડલમાં લાલ ડુંગળીના 10,500 કટાના વેપારો સામે ભાવની વાત કરીએ 111 રૂપિયાથી 291 રૂપિયા જોવા મળ્યા હતા. જ્યારે સફેદ ડુંગળીના 16,000 કટાના વેપારો સામે 91 રૂપિયાથી 256 રૂપિયા ભાવ જોવા મળ્યા હતા. રાજકોટમાં 2,000 કટાના વેપારો સામે 125થી 320 રૂપિયા જોવા મળ્યા હતા. મહુવામાં લાલ ડુંગળીના 5,000 ઠેલાના આવક સામે ભાવની વાત કરીએ તો 121 રૂપિયાથી 325 રૂપિયા જોવા મળ્યા હતા. જ્યારે સફેદ ડુંગળીના 8,500 ઠેલાની આવક સામે ભાવની વાત કરીએ તો 70 રૂપિયાથી 262 રૂપિયા જોવા મળ્યા હતા. તો ખેડૂત મિત્રો, આથી ડુંગળીને લગતા આજની ચર્ચા. વીડિયો ગમે તો વિડીયોને લાઇક અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું બીજા વીડિયો સાથે, ત્યાં સુધી જય જવાન, જય કિસાન.